જોઈ લે, જોય જોય. હે
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? તો સ્વાગત છે બધા નવા એક બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને વાગી ગયા છે સવારના પોણા નવ. તો હવે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો અને આપણે જઈએ છીએ ભાણકીને આણું તેડવા આવે ન્યા. તો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. અને ઉત્તમના પપ્પા જો તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય વેલનાથ.
જય માતાજી, જય વેલનાથ કહે છે. તો હવે આપણે નીકળવી છે અને વરસાદ પણ બહુ ને બહુ અંધાર્યો છે, તો તમને દેખાતું છે. તો આપણે પોગી જાવી. અને અમારા ફૂલઝાડનો બગીચો જોઈ લો, કેટલો મસ્ત એનો છે છે ને? બાકી એમ તમે શું જોવો છો? હોય બના રહેજો, આપણે જાય છીએ.
આ અમારા ભાણિયાભાઈ, ઈતિ ભાણિયાભાઈ,
હમ હમ હમ
અને અમારા જો આ મેન ખેલાડી ગેમના, જો અત્યારે એ પબજી રમે જ છે.
હમ હમ
એટલે બુકાઈ ગયેલા.
રમવામાં
ફાઇનલી આપણે અહીંયા આવી ગયા છીએ અને જમી બમી લીધું છે અને આણું તૈયાર કરવા માંડ્યા છે. તો જો બના રહેજો, આપણે જોઈ છે.
નવ તો મેં કાંઈ દસ નો હાલે. આ તાર ભાણું રહેવા નથી દેવાની કાંઈ. એ તો આવ્યો હાથમાં.
હું અમદાવાદ
બીજી આપે જા માસી.
ગાડી નીચું આમ પર મૂકી ને ઓલી.
આ શીકું લાવી.
હા હા, બુદ્ધિ.
થાળી અહીંયા મેં કોઈ કીધી. બાકી નોખા પાડી દે નીચું બધા.
પેલું લાય ભાઈ બેહાર દે. બધા પાડી દે.
કુળદીપ દેખાતો ને. એલા કુળદીપ, એ કુળદીપ, એ હેલા કેલો ખાય છે, કેળો ખાય છે. હે
ઉતારો છો.
હા,
તો આપણે કહેતા પીપલે જયાણાના આણા, તો ત્યાંથી તો વી આવ્યા છીએ અને ઘરનું કામણ બમણ ખોલી નાખ્યું છે. અને અહીંયા જો, હા.
કેમ કે રોટલા ખાવા જોઈશે ને તો દળણું થઈ રહ્યું છે, એટલે દળાઈ આવું તો કાલે પછી ઓળા તોડવા જવું હોય તો વાંધો ન પડે.
ખાવા તો જો. હા હા, હે
તો સારું, હાલો તમને દાણા બધો
તો જો ભાઈ, આપણી ફેર ફેર જો જેન પર હાથ નાખો ને પર શેકેલી, અહીંયા શેકેલી પડી છે. અને હાલો હું તમને આગળ બતાવું ભાઈ. તો ત્યાં જો અહીંયા બાફેલી મૂકેલી, જો આવું છે બધું.
બાફેલી
એને અત્યારે ઓળાની સિઝન હાલે છે. અને આપણે જો અહીંયા આમાં છે છાશ, અહીંયા કાંઈ છાશ મળતી નથી, તો અમે ફટાફટ દળાઈ આવી, બરોબર. તો આવું બધું હતું ને દવણા ભરી નાખો. તો જો આપણે હવે દળાઈ કરીને પાછા આવી આવ્યા ઘેરે અને હવે પાછા ચાલુ કરી દીધું છે. તો જો અમારા ઉત્તમભાઈ, મોહિતભાઈ તો નિશાળે વી આવ્યા છે અને અમારા મોહિતભાઈ સાયકલ લઈને વી ગયા છે. અને જો અહીંયા અમારો ઉત્તમભાઈ, શું કરો ઉત્તમભાઈ?
ઓ શું સાસ ચલવી જો.
અને અહીંયા જો છાશ લેવા હતા, તાજે તાજી છાશ,
તે સાસ આવે.
તાજી હો, અમૂલની નહીં, બનાવેલી પણ ડેરીમાંથી.
અમૂલની નહીં, હા હા ડેરીમાંથી ટૂંકમાં. અમારે ત્યાં છાશ
દળણી જો ભરાઈ ગઈ છે.
જો કાયમની છાશ. તો આવું બધું છે. ને અમારે એક ભાઈ તો ગઈ, એક ભાઈ તો સાયકલ લઈને ગયા છે નિશાળે લાવી, જાય ને આવે, જાય ને આવે, જાય ને આવે.
હા, તો આજ આપણે શું બનાવશું?
અને તે તારે કઈ જમવાનું જે બનાવ.
એ હું કહું,
આજ આપણે બનાવવાનું છે ગૂગલ લઠ્ઠો.
હે
ગૂગલ લઠ્ઠો એટલે કે રોટલીનું શાક, મદન પોપો બનાવવાનું છે રોટલીનું શાક, કેમ કે ભાખરી શાર પડી છે.
યા
આજ તો આપણે અહીંયા ગયા હતા Aanu તેડવા, બેનને આવ્યા ને આ તો
ના હમ તો આ ઉત્તમભાઈને એને ભાવશે પાછું.
એને બધાને બહુ ભાવે છે.
તો જો એ બધું કમ્પ્લીટ તૈયાર કરે છે.
ભલે હું જાઉં હું જાઉં.
હે તું જા છો.
હલો, ઓલા સિંગ શેકેલી હો.
તો એ શીંગ લઈને આવ્યા.
આપણે ત્રણ ભાગ નથી નાખવાની, આપણે ડુંગળી ડુંગળી કાંઈ નથી નાખવાની.
લઈએ. હે ડુંગળી નાખ્યા વગરનું કાંઈ સારું થાય નહીં,
ડુંગળી નાખવાની મજા આવે.
મજા કાંઈ ન આવે. ડુંગળી તો નાખવી જ પડે.
નો નાખાય, મજા ન આવે.
ડુંગળી વાળું મને ન ભાવે.
હે, ડુંગળી નાખવી જ પડે ત્યાં સુધી એને.
બાટલો આપણે પૂરો થઈ ગયો છે એટલે હવે ચૂલે રાંધવાનો વાર આવ્યા છે.
હા,
બાટલો ધીરે ધીરે ભરાવા જાય.
તમને હાંડિયા સિંગ દેખાડું? ઊભા દેખાડું.
બાયફેલી સિંગ લઈને આવે.
હાંડિયા સિંગ કે ને ઈ જો વાકેલું હોય વાક.
હાંડિયા સિંગ. હમ એ હાંડિયા સિંગ.
મેકલાવું મારા વાળા બે સિંગ, મારા વાળા બે સિંગ મેકલાવું.
હે, હમ
મોકલાવાની તો હોય ને.
કાલે તમને સ્પેશિયલ ઓળાનો વિડીયો બતાવીશું.
હા, કેમ કે ઓળા તોડવા જાય ને, આ તો ઉધડા તોડવા જાય છે, એટલે ના કાંઈ ઉતાર
હા, એટલે ઉતારવાનો ટાઈમ ન આવે.
ના કાંઈ ઉતારવાનું ટેમ હોય નહીં.
અને જો અમારે સાયકલ આવે છે, બહ બહાટે બોલે તેમ જોઈએ જોઈએ એટલે બતાવો, સાયકલ આવશે રમસકડી બોલે. જો જો ઝાપામાં જો આવી જો આવી જો આવી. સાયકલને હવા વગરના ટાયર નાખી દીધા. ઓલા
એમ ના પણ સાયકલ જો
નિશાળે લાવીને સીધી સાયકલ, નિશાળે લાવીને સીધી સાયકલ, બીજું કાંઈ કામ નહીં. નિશાળે લાવીને સીધી સાયકલ.
સ્લો સાયકલિંગ હાકું, સ્લો સાયકલિંગ મારે સ્લો સાયકલિંગ હાકું.
જો હે, જો જો હા,
હેઠા પીડા અહીંયા ધીમે ધીમે હાંકવાની મને આવડે.
હું લઈને
કેટલી મસ્ત વાસ આવે છે મીઠો લીમડો.
લીમડો તો ન્યા હતો આજ મસ્તનો.
ત્યાં હતો પણ આપણને કાંઈ યાદ આવ્યું નહીં.
હા,
તો આ સાયકલ કેવા
આ તો નાનો
ઓલો ગલોબની લાઈટ બંધ કરી દીધી. જો
નાનો ઓલો છે.
જો એના ધંધા જો આમ જો
તો આપણે સ્લો સાયકલિંગ કરું.
જોજો. અને બીજું લે
ઉસી કરી સાયકલ કે પડ ઝાડ ઝાડ બૂમ પાછા બે નાખ.
જો આવા ને આવા એના ધંધા છે.
આગળ એવું મંદિરે છે બાબા, હું આગળ આ મંદિરે બ્રેક પડતો તો ઢરક બે ફેરો પડ્યો અત્યારે.
જો જો ક્યાં
આયા આગલી વાર ઢરક ઢરક ઢાળે ને ઢાળે બે ફેરો પડ્યો.
ધ્યાન રખાય ને, કે પડવી જ તે ને. હાલો એ જો પાછો કેડા સીડ્યો છે બજારે, જોઈ ક્યાં સુધી ગયો એ જોવો જાય. હવે પાછલી બ્રેકના ડટ્ટા કાઢી નાખેલા છે, પણ ધ્યાન રાખજે, પાછળ ગાડી આવે છે.
એક કરી જાવ, એક કરી જાવ. મને ખબર નહોતી.
રોટલા નાખવા જાવ.
દેખ પીપ આગળ આવું જા.
હા,
જો અહીંયા સૂલો જગે છે, તે તો સૂલો તો જગાવવો જ પડે ને,
ચૂલે રાંધ ચૂલે રાંધવાનું વાર લાગે બહુ.
વાર લાગે કે ન લાગે, ચૂલે રાંધવું પડે એમાં ખ્યાલ. હાલો તો મળવી પછી હવે વીડિયો.
આપણે પોપટ પાડ્યા.
પોપટ પાડ્યા પગે
હું ચૂપ ગયો.
મળી લેવા.
તો હવે ધ્યાન રખાય ને,
આમ થઈ જાવ, પડી જાવ.
તે હવે ધ્યાન રાખજે.
સીધા આમ કરી આમ કરી આમ થઈ ગયો, આમ થઈ ગયો, ત્યાં મળે.
હા, તો હવે ધ્યાન રાખવાનું ને.
હા,
ભાઈ ક્યાં આવી ગયો સાયકલ?
એને બોલાવો.
હાથ કરી લે. જોવો ભાઈ, અમારા અહીંયા ગણપત દાદા બેહાર્યા છે. આવડા છોકરા ગણપત દાદાને હારતી લઈને આવ્યા છે.
વીડિયો ઉતારવા હમણાં.
જો છોકરો બાય બાય કરો બધાને. હા, જો તો આપણે ગણપત દાદાને આરતી આવી છે, આરતી લઈ લઈએ. ગલપ તો કરેલો છે
આમ કે
ઠે. તો જો આ છોકરા આરતી લઈને જાય છે. અમારા ઉત્તમ મોહિત તો ગણપત દાદાના દાંડિયા રસ લેવા જવા કહે છે બધાને.
જવાનું છે આમ. કાંઈ વાંધો
ચોખા
ખાવાનું છે.
બેઠા.
ઘીમાં ચૂરમું હતું હો.
હા,
ગણપતિ દાદાનું ચોખા ઘીમાં ચૂરમું હતું.
એમ
જો ન્યા.
સમજા કાલ તો.
જોઈજો. સારું, હાલો તો વિડીયોને અહીંયા વિરામ આપશું. તો મળીશું કાલ નવા વીડિયો સાથે. તો લાઈક કરજો.